હેલો ફ્રેન્ડ્સ, જલ્પાની રસોઈમાં આપનું સ્વાગત છે. આજે બનાવીશું દહીં તીખારી. ઘણા લોકો આને વઘારેલું દહીં પણ કહેતા હોય છે. એકદમ કાઠિયાવાડી સ્વાદ સાથે આજે બનાવવાના છીએ દહીં તીખારી. કોઈ શાક ના હોય ઘરમાં તો પણ તમે બનાવી આને રોટલી, Paratha કે બાજરાનો રોટલો, ભાખરી સાથે ખાઈ શકો છો. તો શરૂ કરીએ દહીં તીખારી બનાવવાનું. તો સૌથી પહેલાં આપણે ખાયણીમાં 8થી 10 કળી લસણની લઈ લેવાની છે. એના પછી મેં આમાં લાલ મરચું એડ કર્યું છે અને સરસ એવી આની પેસ્ટ બનાવી દેવાની છે. તો ઘરમાં જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે તમે લાલ મરચું લઈ શકો છો. તો અહીંયા આપણી પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે એના પછી એક બાઉલમાં દહીં લઈ લેવાનું છે. તો આ મેં અમૂલનું દહીં લીધું છે, એકદમ મોડું દહીં લીધેલું છે. તમે ઘરે બનાવેલું દહીં પણ લઈ શકો છો. આને હવે એકદમ સરસ ફેટી લઈશું. તો મોડું દહીં પણ ચાલે અને થોડું ખાટું હોય એવું પણ દહીં તમે લઈ શકો છો. તો એકદમ ફેટી લેવાનું દહીંને. હવે એના પછી એનો વઘાર કરવાનો છે. તો એની માટે એક કડાઈમાં 1 ચમચા જેવું મેં તેલ લીધું છે. તમે તેલ વધારે જોઈતું હોય તો વધારે લઈ શકો છો. હવે એના પછી એમાં રાઈ નાખી દઈશું. રાઈ એકદમ સરસ તતડાઈ જાય એ પછી એમાં અડધી ચમચી જેવું જીરું એડ કરી દેવાનું છે. એના પછી હિંગને ઉમેરી અને 5-6 લીમડાના પત્તાને એડ કરી ઝીણી સમારેલી ડુંગળીને એડ કરી દઈશું. અને એના પછી લસણની અને મરચાંની જે પેસ્ટ બનાવી છે એને પણ આપણે એડ કરી દેવાની છે અને સરસ એવું મિક્સ કરી દઈશું. અને ડુંગળીને 2 મિનિટ જેવું સાંતળવા દેવાનું છે. તો 2થી 3 મિનિટ જેવું ડુંગળી અને લસણની પેસ્ટને સાંતળવા દેવાની. તો તમને મારી આ રેસીપી કેવી લાગી એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે. હવે એના પછી ગેસને બંધ કરી દેવાનો છે અને ગેસ બંધ કર્યા પછી જ આપણે એમાં દહીંને ઉમેરવાનું છે. તો અહીંયા મેં દહીં ઉમેરી દીધું છે. હવે એના પછી એમાં ધાણા જીરુંને એડ કરશું અને સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું. એ બધું જ મિક્સ કરી દેવાનું છે. જો ચાલુ ગેસે તમે દહીં નાખશો ને તો એકદમ દહીં ફાટી જશે અને છાશ જેવું થઈ જશે, એટલે ગેસ બંધ કરી એના પછી જ દહીંને એમાં એડ કરવાનું. એના પછી એમાં કોથમીરને એડ કરી મિક્સ કરી લેવાનું છે. તો સરસ એવું આપણી દહીં તીખારી બનીને તૈયાર થઈ ગઈ છે. એકદમ કાઠિયાવાડી સ્વાદ સાથે દહીં તીખારી તૈયાર છે.
હવે એક સર્વિંગ બાઉલમાં દહીં તીખારીને સર્વ કરી દેવાની. હોટેલ કે રેસ્ટોરન્ટ કે પછી ઢાબામાં જે દહીં તીખારી મળે છે એવા જ ટેસ્ટ સાથે આ દહીં તીખારી બની છે. તો રેસીપી જરૂરથી ટ્રાય કરજો, એકદમ Easy recipe છે. મારા આવા અવનવા વિડીયોને જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.